પૂર્વ ધારાસભ્ય Joita Patel કે જેઓ ભાજપમાં જોડાયા છે. વિધિવત રીતે સૌથી વધુ સમર્થકો સાથે Joita Patel ભાજપમાં જોડાયા. આજે કમલમમાં ભાજપની welcome party હતી અને ત્યાં જ તેમણે કેસરીયો ખેસ અને ટોપી ધારણ કર્યા છે. સી આર પાટીલ અને પ્રદેશના નેતાઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ.
નીચે પોતાનું સ્થાન લેશે. મંચની નીચે પોતાનું સ્થાન ખુરશીમાં લેશે. તમામને વિનંતી, તમામ અગ્રણીઓને વિનંતી. એક બે મિનિટ, એક બે મિનિટ, માજી સૈનિકો પતી જાય ને. સાહેબને રોકજો ને એક મિનિટ, સાહેબને રોકો ને. પેલું માજી સૈનિક છે ને, આ નીચે પતી જાય ને ત્યાંથી બંધ કરાવી દો ને.